જો તમે ઘરમાં મોરપંખને રાખો છો તો જાણી લેજો આ ખાસ મોરપીંછને લગતા નિયમો, તમને ધનવાન થતાં કોઈ નહીં રોકી શકે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા ઘરમાં મોરપંખ રાખવા મહનું મહત્ત્વ ઐતિહાસિક, ધાર્મિક, વૈજ્ઞાનિક ઉપરાંત વાસ્તુ પ્રમાણે પણ ઘણું માનવામાં આવે છે, તે વિશે આપણે જાણીએ. અને જો તમે ઘરમાં મોરપંખ રાખો છો તો આ અમુક જે ભૂલો તમે કરો છો તો તેનું પરિણામ ઘણું અશુભ મળી શકે છે. તો એ વિશે પણ આજે આપણે જાણવાના છે કે આવી ભૂલો ના કરવી જોઈએ, જેનાથી તમને અને તમારા પરિવારને અશુભ પરિણામ ભોગવવું પડે. મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં મોર હંમેશા પવિત્ર અને દેવી માનવામાં આવ્યો છે. મોરના પાંખ માત્ર સુંદરતા જ નહીં, પરંતુ આધ્યાત્મિક અને વાસ્તુદોષ નિવારણમાં પણ બહુ જ મહત્ત્વ ધરાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ હંમેશા પોતાના મસ્તક પર મોરપંખ ધારણ કરતા હતા. તો ભગવાન શું કામ તેના મસ્તક પર ધારણ કરતા હતા? શ્રી કૃષ્ણ પ્રકૃતિના સ્વરૂપ છે. મોરપંખ પ્રકૃતિની સુંદરતા અને સૌમ્યતાને દર્શાવે છે. તે દ્વારા કૃષ્ણે બતાવ્યું કે તેઓ માનવ જીવનને પ્રકૃતિ સાથે જોડે છે. મોરપંખ ખૂબ સુંદર છે, પરંતુ એ પોતે કદી હું સુંદર છું એવો ગર્વ નથી કરતું. એ રીતે જ ભગવાને સંદેશો આપ્યો કે સાચું સૌંદર્ય અહંકાર વિના જ જીવંત રહે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે મોરપંખ નકારાત્મક શક્તિઓ, દોષ, દુષ્ટ શક્તિને દૂર કરે છે. તેથી કૃષ્ણએ મોરપંખને ધારણ કરીને દુનિયામાં શાંતિ અને સકારાત્મકતા ફેલાવવાનો સંકેત આપ્યો છે. મોરપંખ કૃષ્ણની સરળતા અને નિર્દોષતા બતાવે છે. રાજા હોવા છતાં શ્રી કૃષ્ણે સોનાનું મુગટ નહીં પણ મોરપંખ પસંદ કર્યું હતું. આ દર્શાવે છે કે સાચો વૈભવ સાદાઈ અને નિર્દોષતામાં છે. ભગવાનને મૂળ સાથેનો સંબંધ પણ આપણે જ બતાવે છે. મોર કૃષ્ણના બાળપણના એટલે કે વૃંદાવન તેમના નજીકમાં રહેતા રાસલીલા સમયે મોર નૃત્ય કરતા હતા. તેથી મોરપંખ કૃષ્ણના જીવનનો અભિન્ન ભાગ છે. એટલે કે મોરપંખ માત્ર શણગાર માટે નહીં પણ પ્રેમ, પ્રકૃતિ, વિનમ્રતા અને દિવ્ય શક્તિનું સ્વરૂપ છે. આજે આપણે જાણીએ કે મોરપંખ ઘરમાં રાખવાથી કે તેનો ઉપયોગ કરવાથી આપણા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા કેવી રીતે વધે છે. મોરના પંખનું ઐતિહાસિક અને ધાર્મિક પણ ઘણું બધું મહત્ત્વ છે, જે આપણે જાણીએ. મિત્રો, મોરપાંખને ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણનું પ્રતીક માનવામાં આવે છે. પૌરાણિક કથાઓમાં મોરપંખનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મોરના પાંખ પર દેખાતા આંખ જેવા આકારને દેવી રક્ષા માનવામાં આવે છે. ઘણા મંદિરોમાં પણ મોરપંખથી આરતી કે શૃંગાર કરાય છે. મુખ્ય રીતે તમે આ વસ્તુનું ધ્યાન રાખી અને જો તમે ધ્યાન રાખો તો જીવનમાં ઘણી સુખ અને સમૃદ્ધિ આવી શકે છે. તમારા પૂજા ઘરમાં ત્રણ, પાંચ અથવા તો સાત મોરપાંખ રાખવાથી ઘરમાં શાંતિ રહે છે. જો તમે ઘરની દક્ષિણ દિશામાં મોરના પંખ રાખો છો તો તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. આ ઉપરાંત અને વ્યવસાયમાં જો તમારે વૃદ્ધિ કરવી હોય તો તમારે આ ઉપાય એક અવશ્ય કરવો જોઈએ. જે ઘરમાં તમે પૈસા રાખો તે તિજોરી, કબાટ અથવા દુકાનમાં મોરપંખ રાખવાથી ધન વૃદ્ધિ થાય છે. જો તમે વ્યવસાયમાં કે દુકાનોમાં તમારે પ્રગતિ કરવા માગતા હોય તો દુકાનના જે કાઉન્ટર પર મોરપંખ મૂકવાથી વેપારમાં વૃદ્ધિ થાય છે. જો મિત્રો, તમારી પરિવારની તમારે સુખ શાંતિ જોઈએ છે તો તમારે ખાસ કરીને તમારા ઘર માટે જે આ એક ઉપાય બતાવ્યો છે તે અચૂક કરવો જોઈએ. તમારા શયનખંડમાં મોરપંખ રાખવાથી દંપતી વચ્ચે પ્રેમ વધે છે. આમ જુઓ મિત્રો, ઘરમાં આ એક મોરપંખ રાખવામાં આવે તો ઘરમાં અશાંતિ, ઝઘડા ઓછા થાય છે. જો તમારા બાળકો ભણતરમાં નબળા છે અને જે વાંચે છે તે તેને યાદ નથી રહેતું તો તમારે બાળકો માટે આ એક ખાસ મોરપંખનો ઉપાય કરવાનો છે. વાંચન ટેબલ પર મોરપંખ રાખવાથી યાદશક્તિ વધે છે. આ ઉપરાંત જો તમારા ઘરમાં નાનું બાળક હોય તો તેના પારણામાં કે રૂમમાં મોરપંખ રાખવાથી નજર દોષ દૂર થાય છે.
જો ઘરનું આરોગ્ય સારું રાખવું હોય તો તમારે ઘરમાં મોરપંખ અવશ્ય રાખવો જોઈએ. તેનાથી મોરપંખથી ઘરમાં પોઝિટિવ એનર્જી પ્રવેશે છે, જેના કારણે તણાવ ઘટે છે, માનસિક શાંતિ મળે છે અને ડિપ્રેશનથી રાહત મળે છે. કોઈ દુષ્ટ શક્તિઓથી રક્ષણ મેળવવા માટે તમારે મોરપંખને દરવાજા કે બારી પાસે રાખવી, તેનાથી નકારાત્મક શક્તિઓ ઘર સુધી આવી શકતી નથી. આ ઉપરાંત મિત્રો, તમે ઘરના મુખ્ય દરવાજા આગળ જો તમે મોરપંખ લગાવો છો તો તમને તંત્ર મંત્રથી પણ રક્ષણ મળે છે. હિન્દુ ધર્મના મુખ્ય આ વિશેષ દિવસો પર મોરપંખનો ઉપયોગ કરવામાં આવે તો તેનું પરિણામ ખૂબ જ શુભ મળી શકે છે. જન્માષ્ટમી, નવરાત્રિ કે દિવાળી પર મોરપંખથી ઘર સજાવવાથી અતિશય શુભ પરિણામ મળે છે. આ ઉપરાંત મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને આપણે જોઈએ તો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ તેના ઘણા ફાયદા છે, તે પણ આપણે જાણી લઈએ. મોરપંખના રંગોમાં ઓપ્ટિકલ ઇલ્યુઝન હોય છે, જે મનને શાંતિ આપે છે. મોરપીંછના રંગોમાં રહેલી વાઇબ્રેશન આપણા માનસિક તાણને ઘટાડે છે. આ ઉપરાંત મોરપીંછ ઘરમાં કુદરતી સૌંદર્ય અને શીતળતા લાવે છે. જો મિત્રો તમે ઘરમાં મોરપીંછ રાખો છો તો તેના વિશે પણ અમુક વાત આપણે ખાસ જાણી લેવી જોઈએ કે તેના મોરપીંછ રાખવા માટે આપણે શું કરવું અને શું ન કરવું જોઈએ. જો તમે આવી ભૂલ કરો છો તો પણ તમને તેનું પરિણામ અશુભ મળી શકે છે. તો ખાસ ધ્યાન રાખવું કે મોરપંખને હંમેશા સ્વચ્છ રાખવું. મોરપીંછાથી પૂજાઘર, તિજોરી અને અભ્યાસ સ્થળે જ મોરપીંછાને રાખવું. ક્યારે ઘરમાં ઉડવા ન દેવું જોઈએ. ભૂલથી પણ મોરપંખને કચરા કે ગંદકી પાસે મોરપંખ ના મૂકવું. જો તમે ઘરમાં મોરપંખ રાખો છો તો તે જોઈ લેવું કે મોરપંખ તૂટેલા અથવા તો ખરાબ પાંખનો તે ઉપયોગ ના કરવો જોઈએ. મિત્રો, મોરપંખ આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતા લાવવાનું એક સરળ સાધન છે. આધ્યાત્મિક રીતે પણ તેનું ખૂબ જ મહત્ત્વ છે. આપણે જો આ ઉપાયો નિયમિતપણે અજમાવીએ તો ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને આનંદ હંમેશા રહેશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટમાં તમારી લાગણી જણાવો અને ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ સાથે આભાર. તો મિત્રો, મોરપંખને ઘરમાં રાખવાના ઘણા ઉપાયો જાણ્યા અને આવા જ વિડીયો વાસ્તુશાસ્ત્રના જોવા માટે આપ અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આભાર.